હા ગુલાબજી,
બંધ કરો, બંધ કરો,
શું કહો લ્યા?
બંધ કરો. એટલે તમે ક્યાં વળી લાયા? તમે લાયા?
ઓવે તાન કોઈ હતા અમે લાયા, અમે જ લાયા હતા તાને.
ક્યાં લાયા?
અમે કનુબા બે ભાગમાં લાયા હતા.
કનુભાન બે જણા ભાગમાં લાયા છો?
ઓવે ઓવે ઓવે, ચાલ લે ભૂલ કરી ગુલાબજી,
અલ્યા ભૂલ કરી, તમારે એકલા ને લાવવાનું હતું.
પણ અમારે બે ભયાને રાગ છે એટલે બે ભેગું લાવવા ફાયદો ના પડે. અલા તમે કાસો રે પણ અર્જુન ચમ તમે શું કહેવા માંગો કહો?
કાપમાં ભેગું નતું લાવવાનું લ્યા.
ચમ શું છે? અમારે કનુબા બે ભેગમાં અડધા નહીં પૈસા કર્યા, અડધા મેં કર્યા.
પણ એ તો ઠીક, પણ કનુભા તમને હટ સીઝન બાબા આલી ની ટ્રેક્ટર.
ના ના, કનુબા થોડું ઓછું ભાવે છે, હું આકું તો માની લ્યો.
અલ્યા એ તો એની સીઝન પેલા વાય રહી ને તમને નહીં આલી, તમને ચીડથી બાબા આલજી.
કનુબા ના ના, અમારે એવું ના કરે.
ઓવે
કનુબા કનુબા પર વિશ્વાસ રાખું, મારા ભાઈ રેડે છે.
અલ્યા ટાઈમ સર સીઝન નહીં વવરાય ને તો કોઈ બેહે નહીં.
કોઈ નહીં, અમારે કનુબા બે જો ઘણી જમીન છે, બે અને દસ દસ વીઘા છે, શેડે જ. હા, એ ટેર કરતી
હા તો હીરા એની દસ વીઘા પેલા શેડશી વાવશી ને પછી તમને આલશી. ચીડતી ચીડતી શું કોમનું?
એ વાત એ તમારી વાત તો સાચી વાત છે, પણ એ તો કોઈ વાળા પછી બે જણા શેડે દા.
આ ભેગું ટ્રેક્ટર ના લાવાય, નોખું લાવવાનું તું લ્યા.
સારું લ્યા, તમે જોઈ લ્યા મને, તમે હરવા જાઓ ખોટા જોડો, અમારે અમારે બધું હર્યા બેસે બેન જોડો.
બરાબર કોઈ નહીં, પણ એ શું કીધું?
સારું હવે જો મને ખબર પડે તો મારા મોર ઝાડો.
ઘર પી નાખો તાણે.
સારું જો, એ તો અમારે કનુબાને બેન કમ્પ્લીટ હેડ હતો હો.
અલ્યા કશું કમ્પ્લેટ ના હેડે, કહું તો શું
તો તમે કહેવા શું માગો છો એમ કોણ?
હું કહેવા એમ માંગુ છું કે તમારે ભેગું ટ્રેક્ટર નતું લાવવાનું, કેમ કે હીરા પેલા એનું વાવેતર કરી રહી ને પછી તમને વાવેતર કરવા આલશી.
હા હા, એમ
તો બધા વાયરીને પછી તમે ચીડતી વાવો એ કશું ના થાય.
આમ તો ગુલાબી તમે વાત તો સાચી કીધી.
તો
કનુભા ને એને શેરતા હતા એટલે ડાયરેક્ટ કીધું મારે એડા ખરપા હતા, હવે મેં આવે એડા બગડે અને ડાયરેક્ટ સપલા બપલા કાઢે અને આની કાઢી થોડી જાય કે ભલો કાકો ટેરગરની નરું કરે.
હા
પછી મેં તો એ કર્યું, કનુભા આયા ઘેર ખાવા આયા, હું તો ટેરગર લઈને આઈને આજે ફાળા ફીટ કરીને આયેલો ખરપા, એટલે કનુભા ખાવા બેઠા ખબર નથી.
હા તો ઠીક, ન કે પા
ઓમ ઓમ ગુલાબી તમારે કઈ વાત તો હતી, થોડુંક મને આવું તો પડે છે.
હીરા ખાવા બેઠા તો ખબર હોત તો તમે ના લાવવા જો.
હા, વાત તમારી સાચી વાત છે. આમ થોડુંક હવે કનુભા ખસે પછા તો કરે છે, મને એવું લાગ્યું એવું થોડું.
કરે છે ને, હું નહીં કહેતો
હા હા, હવે વાત એનું પેલું શેડી પાછા આના બાદ મેં મારે કીધું મારા એડા ખરપા છે, કાઢી એની સોડી તો પડતી કાઢી, એને ખબર કે ભલા કારણે મેં આવે એડા બગડશે તાણે.
વાહન તાણી. હા અલ્યા આમાં તો જિંદગીની ખબર છે, કનુપા એવાથી તમને નહીં ખબર પડતી.
હા, ડોશીએ પાછા એવા છે હટ પાછા લાવો દીધો તો પૈસા નહીં કાઢતો આમ ખાનકા કરી, પણ હું મોટો થઈ જઈશું બોલી ગઈ.
ઓએ હા.
એ વાત તો તમે હાથે કીધી છે, પણ એમ કે હાલ થોડું હેડે એટલે કે હેડ વેડ શું કેવું હો?
હારું હેડો.
આમ તમે વાત તો હાથી કીધી, પણ હવે હવે ભેગું લાવે છે ને હવે ઝઘડા કરે તો સારું લાગે નહીં. શું કેવું હો?
હારું હેડો.
તમે જો મારે ખપ નાખો.
એ ખરપી નાખો.
એ હારું હો તો.
હા, પેલે ભલો કાઓ એને એળા હાલતા હતા અને હવે કનુભાથી એને તો સડાઈને આવ્યો છું, પણ હવે કનુભાન સડાવું એટલે બેન બધું એવર તેવર થઈ જાય. એટલે કનુભા શું કરી રહ્યા છો?
હા, એટલે આ મગફળી ઘટાઈ છે, ફેવરું છું.
એવું એમ?
હોવે
હઠાત લઈ રહ્યો ને કે મેં આવે છે સડીને પાછો.
હોવે, મેં આ ચા ચેડ મેલે છે.
હવે મારજો હજુ વધી જાતો નહીં.
હોવે, નહીં જાતો ને તાણ. હવે મગફળી આ બધાને લેવી પડે. બીજું શાંતિ ને?
અને હવે અને તમારે ટ્રેક્ટર લાવી છે ને કે?
હા, હવે ટ્રેક્ટર લાવી છે ને અમારે અમારે ભલા કાકો બે ને ભેળું.
એટલે પણ મારું શું, હું ક્ષેત્રમથી આવતો તાણ તો ભલો કાયમ કહે કે ના રે કનુભાનો કોઈ ભાગ નહીં.
ના ના, એવું કોઈ ના હોય. અમે ભલા કાકા ભેળું લાવ્યું તો હતા હશી તમને
એટલે આ બધાને એમ કીધી પણ
બધાને ક્યાં કહેતા હશી?
એટલે પેલા શુરભા ની ખૂંખારજી ની બધે કીધી કે ના એનો કોઈ ભાગ નહીં એમ કીધી.
ના હોય લા ગુલાબજી, એટલે એ તો રળા અમાર બેન ભાગમાં લાવ્યું છે.
તો એવું એમ?
હોવે,
એટલે આ તો તો તમારા ઘરે ટ્રેક્ટર કેમ નહીં મેલતા કજી?
એ તો એને ઘેર પડ્યું રહે, જોડે અમારે ઘેર પડ્યું ટ્રેક્ટર તો ભેળું છે એડી.
એ વાત સાચી, પણ એને ઘરે પડ્યું રે ને પેલા બે પગાળા આવે તો એ તો એમ જ સમજી કે આ તો ભલા કાનું છે, કાનું ભાનું છે જ નહીં.
હવે હવે મારું એ થાય હો ગુલાબજી.
અને એક ફેર એને મહેમાન બેઠા ને તાણ હું જાતો ને તાણ એક વાત વાપરી હતી પાછી.
હવે હા, એ
ઈ કહેતો એને બે પરુણા બેઠા હતા ને એને તો હીરા એમ કહે કે આ તો મારું ટ્રેક્ટર છે, કાનું ભાનું કોઈ ભાગ નહીં, એની ઓકાત છે કે ભાગ આલવાનો?
ના હોય.
તો
એટલે હા, ભલો આવું કહેતા હતા.
મહેમાન ને એવું કહેતા હતા, બોલો.
એટલે હા, મહેમાન પાસે મારી આબરૂ કાઢી. અમારી બેન ભાગ છે ને ટ્રેક્ટરમાં.
હવે અને હાલે કોઈ કચા પચા થતા પેલું તમે કોઈક ફાળવાન બાળવા કાઢ્યું હતું ને?
એ તો હું પેલા બાલ્યામાં એડા હાલતો હતો, હજી લાઈને બસ મારે ઉફરા ઉફરા ક્ષેત્રમાં રૈડ્યું બાબુ છે, અહીંયા શેડવાનું હતું.
હા,
હજી એની શીખર ચાર ફાળો બદલાઈ અને એની એડમ જોડ્યું પૂરું છે ટ્રેક્ટર.
હવે એમ કહેતા હતા તમારા વિશે ખૂબ કાપતા હતા તમારી તો.
ના હોય.
તો
એટલે આ હા, ભાડો આ તો બગડ્યા છે ડીઝલ તો.
અને
અરે અરે, એક દાડો મારો છોકરો ટ્રેક્ટરમાં બે હતો તો હજી એને ડોસી ને ઉતાર્યો તો ટ્રેક્ટર તો અમારે બેન ભેળું છે.
હા એવું તો પણ એ તો એમ કહેતા કે ડીઝલ એ હું પુરાવું છું ને,
હોવે, એટલે ના રે, અમારે બેન ભેળું રેડા ડીઝલ તો.
તો એ તો કે કનુભા ભાગે જ નહીં હાલતા ગતું.
એટલે એ તો રળા અમારે બેન ભાગમાં છે ને ભાગમાં ડીઝલ લાવે જ છે, તો એ તો વધારે શેરડી નાખે છે પાછો. પણ મૂકો ને કીધું કીધું આપણે ભેળું હેડે સારું.
અલ્યા હાલ ટ્રેક્ટર કેટલું હુંકારા પાડી દીધું, આમ ડીઝલ ની બીઝલ ખાઈ જાતું છે બધું એનમાં, એટલી જોરની શેડ કરતા હતા.
ના હોય. એટલે આ તો એમ તો ગુલાબજી મારે જવું પડશે.
તમે એક કામ કરો, વન ભેગું ભાગવું ટ્રેક્ટર મત રાખો ને તમને ભિખારી કરશે.
હા, એટલે આ તો એમ જ કરું હો.
હારું હેડો તો હું તો જઉં, મારે મોડું થાય છે.
સારું સારું.
એટલે આ ગુલાબજી કહેવી તો વાત તો હાસી છે. અરે ટ્રેક્ટર ને ઉંકારા બોલાવતા હશે, મને જવા દો ખેતરમાં.
અલા કનુભા શું છે કો?
શું છે તમારે એકલો ટ્રેક્ટર છે?
નાના પણ સમજ્યા કનુભા કીધું ટ્રેક્ટર માં એકલો છે.
તમે એકલું છે ને લઈને આવો ટ્રેક્ટર, આપણે બેન ભાગ છે.
અલે એ ડાઈ થાપ થોડા બોલ્યા ભાગવત ડાઈ થાપ થોડો તો ડાઈ થાપ થોડો ભાઈ.
મારે પણ પેલા બાજામ છેડવું છે.
અલે પણ કનુભા તમે ડાઈ થાપ થોડા મોટા ભાઈ ને ટ્રેક્ટર મારે ભાગ છે. અલે મારે ભાગ છે.
અલ્યા અલ્યા કનુભા,
ડાઈ થોડા પડશે આઈન ટ્રેક્ટર.
અલ્યા ભલા કા કેમ લડો છો?
અલે શું ને ડાઈ
અલ્યા
એટલે ડીઝલ બે ને ભેળું છે ને શેડ શેડ કરે છે હીરો.
અલ્યા કનુભા લડો છો કેમ?
અલે
તું તું શેડ છે એકલો કેમ તું એડા શેડ છે?
અલે તોય પણ શું પણ વાતમાં ડાઈ છે નહીં.
અલ્યા પણ ભલા કા કોતો ખરી શેના અલ્યા લડો છો?
અલા પણ જણા ડાયરેક્ટ હું હાકો ડાયરેક્ટ આઈ થોડા પડે મંદિર
અલ્યા કનુભા તમે શું લ્યા હાવ રડા લડાવો છો?
મારે ટ્રેક્ટરમાં તરત તરત વરાળો પર, મારે ટ્રેક્ટર વરાળો પર ભેળું નહીં રાખવું.
પલા ડાયરેક્ટ જણા હું છેતો તો ડાયરેક્ટ આઈ થાપ થોડી મેં મંદિર.
અલ્યા હું તો તમે બે જણા બખાડો કરતા હતા, ઝોપડીને આવ્યો ફટાફટ.
મારે ટ્રેક્ટર હાલને હાલ વરાળવું છે.
અલા શું બનાવું તો કર્યું થઈ.
અલ્યા શું છે બખાડો કરો છો? અલ્યા શીખર લ્યા ખૂંખાર આ બે જણા લડો છે મારા ઓછા.
અલ્યા આ મારે પેલા શેડું તું ટ્રેક્ટર લઈને આવ્યો છે.
અલ્યા પણ કનુભાઈ એમાં ચો લડાન આવે છે? ભલો આખો હળી એટલે તમે તાર તમારા ક્ષેત્રમાં હળવા લઈ જાજો ટ્રેક્ટર.
મારે પણ હું ખાવા બેઠો ને ફાળો બદલીને એને ઈડા શેડવા આવ્યા નથી.
અલા મેં કીધું જણાવી છેડીને આયા છે કે પછી છેડીને કીધું તમે તાર મને હળી લઈ દો. એમાં ડાયરેક્ટ ગયા આઈ મન ડાયરેક્ટ ગયો ઉતારીને થાપ થોડી બેલ્યા.
એટલે પણ ભલા કે એમાં તમારે લડવાનું શું આવે છે?
એમ હોય ને તો આડું આડું ટ્રેક્ટર આજ બધા એડા ઉખડી જાય.
અરે આના મન મેલવો પડે સાસા
લે ભલા કે બંધ થો કે બંધ થો,
તમારો એટલે તમે
તારે એડા બધા ભાજ પડી.
થો. એટલે કનુભા રવા દો તમે
જોતો ના કારણ જણા કેવું બોલે છે.
કનુભા બોલ્યા કરો,
આવા લે શું ભલા આદમી લડા લડા કરો છો?
ના મારે ટ્રેક્ટર નાખવું પડે ચડતી.
અરે પણ મેલવો હમણાં સાસા હમણાં
એટલે બોલ્યા કરો બે તમે.
લે નાખો ભલા કા હેઠે ડાયરેક્ટ ડાયરેક્ટ લડાવવાનું.
સાલા એટલે કઈ ખોટા એટલે કઈ જણા જાય ખરા મન ભાઈ કહેતા જાય
એટલે કનુભા આખી જિંદગી ભેળા રહ્યા છો ને હવે શું ખાવાનું આખું પાડવું છે તમારે?
ના આમાં નોખું પાડવું છે
હારું પડે તો ફાયદા શું કેમ ના પાડે
તો શું લેવા
લે ભલા કા બંધ થો, ના નોખું પડો તરત તરત.
ઝઘડા કેમ કરે?
લે ડાયરી જિંદગી તા ભેળા રહ્યા છો ને હવે શું લે નોખું પાડવું છે તમારે?
અલા પણ જણાવી એના કીધું ખબર પાડી દે અમે ઝઘડા કરવા શું આવતા હતા?
લે મારું કેવું માનો નહીં તો ભેળું રાખો, ભેળામાં રાગ છે ભલા કા.
હા ના યાર હવે નોખું પાડી દેવું તો કાયમ આઈને થાપ થોડા શું કામ કો આપણે નોખું પાડી દેવું છે.
તો તરત નોખું પાડવું છે.
એટલે કનુભા આ તો થોડાક દાડા સાથે ટ્રેક્ટર લાવે અને નોખું પાડશે નહીં તો વસ્તી રાજી થાય રાજી.
અલા પણ મારે પેલા શેડવું તું લઈને આયા છે તમ તો ટ્રેક્ટર.
હા
જણાવી ઓને અમે વસ્તી બધા વભરાવ છે તો હવે વસ્તી આ જાત અમે વસ્તી આજે કરવી જ છે
હા
મારે તો તરત નોખું પાડવું છે. લ્યો
પણ પાડા પાડું તો ના
લે કનુભાઈ એમ નોખું ના પડે.
તમે બોલ્યા કરો ઘણી વાર.
લે તાણું અમે ભાઈ અમે બાળો મને બાળો ગુલાબ બાળો કહેતો હતો કે ભેગા ફાયદો નથી કહેતો હતો બોલો ગુલાબ બાળ મને શેઠ આવીને જતો કે ભેગો તને ખોટું લાયા કુદાવ તમારે કે હમું નહીં આવે.
શું કીધું?
ઉભા રહો ઉભા રહો ભલા કા ગુલાબી ચોયથી વસમાં આયા.
અલ્યા હું એડા હતો તાર ગુલાબ કહેવા આવ્યો કે તમે ભડાકા ટેરગર લાયા કીધું હવે અમે કનુબા ભાગમાં લાયા હતા કે તમે ભાગમાં ખોટું લાવ્યું કે આ ભાગમાં નામ મજા આવે અને હાથું કરો વાની કરો કર્યો.
હા
અરે એ ભાઈ, એટલે ગુલાબજી તો માર પાસે આવ્યો હતો.
હા તા ભાઈ ક્યાં આવી છે?
શું કીધું કનુભા? તમારા ભાઈને ગુલાબજી આયા હતા.
પણ હું પેલા મગફળી ખચેરતો તો અહીંયા આવ્યા હતા, એટલે ગુલાબજી મન કે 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 તમારે ટ્રેક્ટર ભેળું લાવ્યું છે?
હા
કીધું હોવે. કીધું અમારે બેન ભેળું તો તો ભલા કાકા કે કેમ એમ કે આ તો કે મારે આગું લાવ્યું છે.
અલા કનુભા હું બોલ્યો ને આ ગુલાબી તમને આવીને ડોબુ આ તારી આ ગુલાબી તો મને ભાઈ કેવું કહી ગયો કે કનુભા બેન હારકી આવે ને કનુભા ડોશી કેવા છે કે
હોવે.
એટલે આ કનુભા
ઝઘડા છે કે.
હા
ભલાકા આ બધું ષડયંત્ર છે ને આ ગુલાબજીએ જ રચ્યું છે તાણી.
અલ્યા આ ગુલાબજી મને શુરભા બેન લડાઈ મહી નાખ્યા હતા.
એમ
એવું છે?
ઉવે.
ઓ તારી ઠેકણો આવો કરી ગયો.
ઓબલ્યું ઓબલ્યું કનુભા, આ તમે ટ્રેક્ટર લાયા છો ને એ ગુલાબજી ની હખણું ને તેમાં તમે બે ભાઈને અલગ કરવાનું કર્યું છે એને.
અલા પણ જણાથી વાત તો બોલો હવે હું કરતો ને ત્યાં કેવું છું કહેતો કે કે કનુભાના કે ડીઝલ તમે આગળ નહીં જોત લાયા પૈસા.
એ તો એને તો ઘરમાં ફૂંચી ખાવા ને તેમાં એ બીજા ભાઈને લડાઈને મહી નાખાવા એવો છે.
ભલા કાકા, તો એક દાડો અમારો છોકરો ટ્રેક્ટર ઉપર બેઠો હતો ને તમે ડોશી કેમ ઉતાર્યો હતો?
હા અલ્યા એ તો હું બોલ્યો નથી તમને હાની કીધું આ બધું.
હા, છોકરો એમ કહેતો હતો, કીધું ના
અલ્યા બાબા એ તો વાતો હબળો આ આપણને ચઢાવવા માંગે છે
આ કનુભા બીજું કોઈ નહીં, તમને લડાવવા માંગી છે બધાય.
તાને હું
એમ
તો તાણી
તો બોલ્યો નહીં યાર પાવ છોડો કે આવે ને તો ટેન્શન સરતો નથી.
ના ના સડ્યો છે તો ડોશી મને શું કે પડે પડે વગાડે.
ના ના કનુભા, આ તો ચાય પડી નહીં તો ગેરમાં પડ્યો ને તો કનુભા હેડે પરું.
આ એમ કે કોક સારું કઈ નાખે અને આપણા પાણી
હા
ઓય ઓય ભલા કા
પણ તોડી નાખે એટલે તાણે આ આવા ડાયરેક્ટ સડી દો કરવા તમે ડાયરેક્ટ.
તો ભાઈ આપણે હવે સોયરી એમને ભેળું અને ભેળું રાખો.
હા તાણ હા
કેમ
અને મારું કેવું મને તો કનુભા કદી નોખું ના પડો રે, જેટલી ઘણા ભેળું હેડે ને એટલી ઘણા ભેળું રાખવું પડે.
હા હા ના ના
આ આ તો ગુલાબજી લે સડાયા છે.
હા હા
ઓય આ તો તમને ચડાયા અને ઓય ની ચડાયા કેતા છે બે બે નોખા દોડીએ થઈ જાય કે. ઓય
ઓએ
હવે હવે આવી કોકની વાત વાપરતા નહીં ને કે બધું નોખું કરી રહો.
હા હારો ભાઈ આવલો હું આગળ એને હલે અને તમને કાલે હળું તમને છેડ નાખજો ભાઈ છે હો.
હા તમે હા
તમે તાર કનુભા બે જણા મજૂરી કરી ખો,
હા તમે તાર હાલો પર.
હારું હો
હા
એવી કોકની વાતો ના વાપરતા પાછા.
હાર બાજુ હો એ
એ હારું.
એ.
હારું હો.
લ્યો જણાવી.
આ મારો બનાસકોઠો આ.